ઓમ નમઃ શિવાય મિત્રો. શ્રાવણ માસ એટલે એવો એવો મહિનો કે જે ખૂબ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસ બે હજાર પચીસમાં શિવ ભક્તો હંમેશા શ્રાવણ મહિનાની રાહ જોતા હોય છે. ત્યારે વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ મહિનો ક્યારે છે તેના પર નજર કરીએ. ગુજરાતી મહિનાઓમાં અષાઢ પૂરો થાય અને શ્રાવણ શરૂ થાય છે. વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ મહિનો પચીસ જુલાઈ બે હજાર પચીસને શુક્રવારના રોજ શરૂ થાય છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આવે છે. આ દિવસે શિવાલયોમાં ભક્તોના ઘોડાપૂર જોવા મળે છે. ત્રેવીસ ઓગસ્ટના રોજ શ્રાવણ મહિનો પૂરો થાય છે. બીજો સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે અને ત્રીજો અગિયાર ઓગસ્ટના રોજ અને ચોથો અઢાર ઓગસ્ટના રોજ છે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત. ગુજરાતમાં પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ થઈ રહ્યો છે. પવિત્ર સોમવારે શિવ પૂજાની વિધિ વિશે જાણીશું. શ્રાવણ મહિનાના સોમવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરવું, શિવ મંદિર જવું અથવા તો ઘરે યોગ્ય વિધિ સાથે રુદ્રાભિષેક પૂજા કરવી જોઈએ. બીલીપત્ર, ધતુરા, ગંગાજળ અને દૂધ મહત્ત્વની પૂજા સામગ્રી છે. શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. મહાદેવને ઘી, શક્કર અર્પણ કરવા જોઈએ. હવે આપણે જાણીશું કે શ્રાવણ માસનું મહત્ત્વ શું છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને વિશેષ પ્રિય છે. તેથી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે પ્રસિદ્ધ તીર્થસ્થાનોમાંથી પાણી ભરવામાં આવે છે અને ભગવાન શિવના રૂપમાં જ્યોતિર્લિંગ એક જગ્યાએથી બીજી જગ્યાએ ચડાવવામાં આવે છે. આને કંવર યાત્રા પણ કહેવાય છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા અને અભિષેક પણ કરવામાં આવે છે. મોટાભાગના શિવ ભક્તો સોમવારે ઉપવાસ રાખે છે. શ્રાવણ માસમાં સોમવારનું મહત્ત્વ વિશેષ છે. તેથી આ દિવસે ભક્તો પુષ્કળ પ્રમાણમાં શિવારાધન અથવા રુદ્રાભિષેક કરે છે. તો આપણે શ્રાવણ માસની વિધિ, મહત્ત્વ અને ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે એ વિશે આપણે જાણ્યું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરજો. ઓમ નમઃ શિવાય.